પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઈમાં ભારતીય રિઝર્વ બેન્કની 90મી વર્ષગાંઠ પર આયોજિત એક કાર્યક્રમ RBI@90ને સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારમણ, નાણામંત્રી ભાગવત કિશનરાવ કરાડ અને પંકજ ચૌધરી પણ ભાગ લેશે. આ પ્રસંગે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ પણ કાર્યક્રમને સંબોધિત કરશે. ભારતીય રિઝર્વ બેન્કની સ્થાપના 1 એપ્રિલ 1935ના રોજ થઈ હતી અને તે આજે 90મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. આ પ્રસંગે રિઝર્વ બેન્ક એક સ્મારક કાર્યક્રમનું આયોજન કરી રહી છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 90 રૂપિયાનો સિક્કો પણ બહાર પાડશે. આ સિક્કો કોલકાતા મિન્ટમાં બનાવવામાં આવ્યો છે. 90 રૂપિયાના આ સિક્કાનું વજન 40 ગ્રામ હશે. આ 90 રૂપિયાના સિક્કાના અનાવરણ પછી આ સિક્કો ફેસ વેલ્યુ કરતાં પ્રીમિયમ પર વેચવામાં આવશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે, નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, અજીત પવાર અને વિવિધ બેન્કો અને ઉદ્યોગના પ્રતિનિધિઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લેશે.
माननीय प्रधानमंत्री जी कीनोट एड्रेस दे रहे हैं, माननीय वित्त मंत्री जी भी इसमें पार्टिसिपेट कर रही हैं और एक स्पेशल एड्रेस दे रहे हैं और बहुत सारे डिग्निटरीज भी इसमें पार्टिसिपेट कर रहे हैं। वो मुंबई में हो रहा है और ये जो 90th year है, यानी कि 2000 फाइनेंशियल वित्त वर्ष 2024-25, इसमें हम बहुत सारे इवेंट्स ऑर्गेनाइज किया गया है और इस जिसमें कि मेन है दो इंटरनेशनल कॉन्फ्रेंस हम अरेंज कर रहे हैं। देश भर बहुत जगह में हम financial inclusion, consumer education, consumer protection, इस सब चीज़ों में बहुत हम कैंपेन वगैरह करेंगे। स्टेट हेडक्वार्टर्स और छोटे छोटे टाउन्स में भी ये इवेंट्स ऑर्गेनाइज करेंगे।